દહેગામ તાલુકાના પાલુન્દ્રા પગાર ખાતે શાળા પ્રવેશોત્સવ યોજાયો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શક માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શાળા મહોત્સવ પાલુન્દ્રા પગાર કેન્દ્ર શાળામાં આંગણવાડીના બાળકો તથા બાળવાટિકાથી લઈ ધોરણ 8 સુધીના બાળકોને સ્વર્ગીય રજનીકાંત ચુનીલાલ શાહના પુત્રના લગ્ન પ્રસંગે ચોપડાના દાતા હતા. ધોરણ 1માં પ્રવેશ કરનારા બાળકોને school bag, compass, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી તથા સ્લેટ વગેરે ગામના હાલ આર્મી ફરજ બજાવતા સંજયસિંહ રાઠોડ તથા અમિતસિંહ ચૌહાણ વિચાર હતો કે ગામના બાળકોને કંઈક આપી પ્રોત્સાહન વધે તેવા પ્રયત્ન હતા. તો એ ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી મદદ માટે ગામના ભાઈઓ જોડે ફાળો ઉઘરાવી ગામના બાળકોને પ્રોત્સાહિત કર્યા. પ્રસંગે શાળાના શિક્ષકો, વાલીઓ, બાળકો હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.